શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજમાં ફાઇનલી આપણે બે બહેનોની જાનું આવે છે. અને આજ સાંજે આપણે છે ને વ્લોગ લીધો હતો વ્લોગ લીધો હતો એમાં એવું છે કે દાંડિયા રસનો લીધો હતો, પણ હવે બની શકે તો મેકશું, નહીંતર આજે છે ને આપણે લગ્નનો જ વ્લોગ મેકી દઈશું. એમાં એવું છે કે એ વિડીયો છે ને એડિટ કરતાં બહુ વાર લાગે, એટલે કાલમાં કદાચ મેકશું અને બની શકે તો આજ મેકશું. તો ચાલો ફેમિલી, બેનું કેવી તૈયાર થયું છે ને હું બતાવું તમને જઈને. એટલે આપણે આવી ગયા છીએ અને હવે બતાવું બેનોનું લુક. હું આપણે બેનું કમ્પ્લીટ થઈ ગયું છે અડધું. ફેમિલી, ફાઇનલી આપણે જો બે બેનું તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું. નાના બેન તૈયાર થાય છે અને આ બેન પણ તૈયાર થયા છે અડધા. પછી તમને બતાવશું આપણે કેવી રીતે તૈયાર કરી એમ. અને અમારે વહુરાણી અહીંયા જુઓ માથાનું કામ શરૂ છે.
હું બટા
તો ચાલો ફેમિલી, પછી મળીએ.
કાન ઉપર વજન ના હોવો જોઈએ એમ. નહીં આવે. મને તો પાછું ખોટું
તાર ફોન લઈ લેતા ઘડી.
તે પાછું આ બહુ ને બહુ કાન દુખે છે.
આ કોનો છે ફોન?
હાંજે ફોટા પર મારો છે. હાંજે ફોટા પૂર્યા પહેર્યા હતા ને તોય તે બહુ દુખતા હતા કાન.
માંડવો જો આવી રીતનો શણગારી નાખ્યો છે સરસ મજાનો. અત્યારે બહુ ભીડ નથી, તો આ માંડવાનો તમને મસ્ત મજાનો સરસ કેવો શણગાર્યો છે એ બતાવું. જો, અને આ છે તૈયાર ખુરશી. આપણે બાજોઠ અને ખુરશી બે લીધેલું છે, પણ આમાં છે ને આ માંડવામાં તૈયાર ખુરશી જ હોય. જો આવી રીતનો છે કાંક માંડવો. અત્યારે બહુ ભીડ નથી, ત્યાં વિડીયો લઈ લો ફેમિલી. જો આવી રીતના બે માંડવા છે આપણે મસ્ત મજાના. આપણે બેનું છે ને આવી રીતે તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. શિલ્પા બહુ તૈયાર થઈ ગયા? જો અમાર બાયું તૈયાર થઈ ગયું છે. મમતા બહુ તૈયાર કમ્પ્લીટ. સરિતા દીદી ઓકે, હાલો ડન. અમારે નવ્યા નાયરા આવી ગયું છે. મામેરું આગળ મામેરી આવે ત્યારે વધાવવાનું છે કા મોટા બા? હા, તો ચાલે એવું છે. હા, હાલ આવે છે, જાય છે હવે. જવો તૈયાર કરી દીધું છે, આપણે જવું પડે જાન તેડવા, એટલે બેનું આવવા માંડ્યું છે. ઉખી જાન પધારો શેઠિયા.
તમને ભરત ભાઈ તે તે એટલે અહીંયા આપણે આવી ગયા છે સાંડલા કરવા. પૂરી કરી છે મસ્ત મજાની. આવી રીતનું હોય આપણે રસમ દેશી. અને આ નાની જાન છે અને આ આપણે ભાણીબેન છે, એના દેરને પરણાવવા આવ્યા છે. અને આ છે ને આપણા ફઈ છે, ફઈ ભાણિયાને પરણાવવા આવ્યા છે. ઓ બેન, આ આપણા ફઈ છે, એ છે ને એને ભાણિયાને પરણાવવા આવ્યા છે. બાકી આ ભાણિક્યું છે, જવા એને જેઠાણી છે મસ્ત મજાની. અહીંયા ડાયરો છે ફેમિલી. એટલે આપણે જાન તેડીને આવ્યા છીએ, એટલે કે મળવા ગયા હતા. અને અહીંયા બેનનું ફોટાશૂટ શરૂ છે, બતાવું હું તમને, તે શરૂ છે. આ આપણે મોટા બેન છે, નાના બેન હજી અંદર બેઠા છે ને એ નાના બેન છે. હમ ચાલો ફેમિલી, હવે માંડવો માંડવે છે ને સાબુ પોગી ગયું છે. આપણે સુંદડીની રસમ હોય અને બેન પાડે છે ફોટા, એટલે આપણે પેલા એ સાપ વધારવા વાળી મોટી જાનની સાપ પોગી ગઈ છે માંડવે. અને ચાલો ફેમિલી, આપણે પોગી ગઈ છે મોટી જાન. જો ઓલી જાન છે ને એ આપણે નાની જાન છે. આપણે બેન છે ને ફોટા શૂટ કરવા. ચાલો ફેમિલી, આ છે આપણે નાની જાન.
સર્વકાર્યેષુ સર્વદા.
તો ફેમિલી, હવે ટ્રાફિક થવા માંડશે. હું કે બધા હગાવાલા આવી ગયા છે મસ્ત મજાના. જો ફેમિલી, મોટી બેનને છે ને આપણે સુંદડી ઓઢાડવાની રસમ શરૂ કરી દીધી છે. નાની બેન આવે છે, નાની બેનને આ બાજુ બેહવાનું છે. મારા બેન મંડાણા છે જવા.
પછી ખાઈ શકો તો તમે તારે ખાઓ, એ કા આપણે બોલો નથી, પણ દુકાન આપણે ગણાય. આવી જાય ઓલા લેવાય તમારે.
સુંદડીની રસમ થઈ ગઈ છે પૂરી અને બે બેન ફોટાશૂટ હાલે છે. જવો, હસતું મોઢું છે જ, હસતું મોઢું રાખવાનું બે બેનોનું. આમ જાન પહોંચી ગઈ છે માંડવે મસ્ત મજાની અને પોપવાની રસમ ચાલુ છે સરસ મજાની. જવો, આપણે એક આ રેખીબેન પકડે છે.
જાન પોગી ગઈ છે માંડવે. જો મસ્ત મજાની, સરસ મજાની અને ટ્રાફિક જવો માણસોની આવી રીતની ભીડ છે. જાનડી બેસી ગયું છે આ બાજુ. પેલી બેનને લાવે છે માંડવામાં અને આપણે છે ને જૂની રીતિ રિવાજને પ્રમાણે જ લગ્ન હોય. અને ચાલો ફૂલકેડી કરીને લાવે છે.
હાલો બેન, આ બાજુ
આવા દો શુભમ, આ બાજુ એ
આવી જાઓ. નીચે આવો બેન, તમે એક સ્ટેપ નીચે આવો ને વાંધો. હાલો, તમે આગળથી થઈ જાઓ બધા. આગળથી આગળથી થોડા પાછળ આગળ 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 આવી જાઓ તમે. નજીક વહી આવો. ઓલા ભાઈ દેખાય. આગળથી થોડા પાછળ આવો ને એટલે દેખાય બધા. થોડા થોડા પાછળ આવો. હા, ચાલો જાઓ, થોડાક આગળ આવી જાઓ એટલે બતાવે.
ફેમિલી, આપણે કન્યાદાન દેવાની રસમ શરૂ થઈ ગઈ છે મસ્ત મજાની.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતરૂપેણ રૂપેણ તસ્યૈ નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
શિલ્પા, આ બાજુ જો.
યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ તસ્યૈ નમસ્તસ્યૈ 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 નમો
મારો દીકરો તો જોહે નહીં આની પાસે.
સ્નાનમ સમર્પયામિ, મંત્રો સ્નાનમ સમર્પયામિ, મયર સ્નાનમ સમર્પયામિ. પંચ થાળી છે ને ખાલી કરીને આપો ને, લોટી પાણીની એક ભરીને લઈ લો તો આ થાળી છે ને ઓલી બાજુ ખાલી કરાવી નાખો તો ડાબા હાથમાં લઈ લો તમારા, થોડા નહીં ધીમે ધીમે ડાબા હાથમાં લઈ લો. ભૂતેશ્વરી માતાજીનું નામ લઈને ચાંદલો અને ચોખા ભરી દો. ઓમ સત્યનારાયણ સ્વાહા સત્યનારાયણ
મોટા ભાઈ આપણે દે છે કન્યાદાન ને ઓલી બાજુ આપણે સાહેબ ને ઈ દે છે અને ઈ છે ને આ બેનો કાકા થાય છે એટલે એને બતાવીએ હમણાં વિડીયામાં. અહીંયા આપણે સાહેબ ને ઈ દે છે કન્યાદાન.
પુષ્પાણાર્થે અક્ષતાનમ સમર્પયામિ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ મહાગણપતિ નૈવેદ્યમ નિવેદ્યામિ. ગણપતિ દાદા નૈવેદ્ય મૂકી દેવાનું. બંને ડાબો હાથ આડો કરી જમણો હાથ જમાડતો એવી ભાવના કરીને જમાડવા ખોડિયાર હાથે. ડાબો હાથ મોઢાની આડો રાખવાનો પછી. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા.
ઓમ ભગવતી સુગતિ નમસ્કારમ કરોતિ નમસ્કારમ. ઓમ ભગવતી સુગતિ મહાગણપતિ મખાનાર્સે અંગે ફલમ તાંબુલમ.
અને હજી તો માયરા છે ને ત્યાં આપણે આ છે ને મહેમાન ભાગ્યા છે. આ વેજદરી વાળા બેન છે અને આ છે એના દીકરાના વહુ, અને ઉતાવળા બહુ હાંજે ન આવ્યા અને અત્યારે જો ભાગ્યા છે. અને હું એમ કહું છું કે ઘડી ખોટી થાવ, ત્યાં કે નહીં ખોટી નથી થાવું, હવે તમારે ભાગવું છે. તો એવું છે ફેમિલી.
હમણાં પૂરું થાય ને
ફેરાની રસમ શરૂ થઈ ગઈ છે.
પછી ધારાવાડી આપવાની છે, બરોબર? ત્યાં ઘડે નીચે મૂકી દો.
નહીં નહીં, યા તો ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવસ્તુ.
પેલો ફેરો શરૂ થઈ ગયો છે ફેમિલી. આવી રીતનું મસ્ત મજાનું હોય કાકા, આવી રીતનું
મંડપ મધ્યે પેલું મંગળ વર્તાય સાવધાન સ્વયં.
ચાંદડીઓ હવે એટલું જ બેઠ્યું છે.
બધો
ફેમિલી જવતલ ઓમાન શરૂ છે.
ઓમ કર્મ કલ્યાણ પૂજા કલ્યાણ
ફેમિલી અહીંયા તે બે ભાર બે ભાઈઓ આપણે જવતલ ઓમ છે તો બધા ભાઈઓનો વારો આવી જાય.
થોડીક વાર પાછું આવી જાય ભાઈ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાખ્યા મંગલાય તનો હરે.
બે વાર તમે જાઓ તો મૂકો, બે વાર તમે, બરોબર? હરે ઓમ શ્રી ગણેશાય
ચાલો ફેમિલી, આ આપણે ભાઈ છે ને એ ફોરેસ્ટમાં છે અને આ બે ભાઈ બે છે અહીંયા જવતલ ઓમે છે ને ઓલી બાજુ બીજો ફોરેસ્ટ વાળો ભાઈ ઓમે છે.
દેવતાય નમઃ. હરે ઓમ શ્રી દેવતાય ભ્યો નમો નમઃ.
અહીંયા
બે બે હાથ રાખો. આ બાજુ આવતા રહ્યો.
તો ચાલો ફેમિલી, અહીંયા પણ આપણે આ ત્રીજું મંગળ પૂરું થવા આવ્યું છે અને બે ભાઈ જવતલોમાં વહી આવ્યા છે આપણે સંજયભાઈ ને અશોકભાઈ.
મમ્મી તા ઉભા રહી, મમ્મી તા ઉભા એ ઓલા.
આઈ નન અમાર ઉત્સવભાઈ ને પણ વારો છે હો આ ઘડીએ. અને આ છે રાજાના બેન અને આ છે ગુડી દીદી, નાના દીદી. કા મામાને પરણાવવા આવ્યા. એટલે આપણે યુવરાજભાઈ પણ જવતલ અમે છે ઉત્સવભાઈ ને બે. આ જવતલ ઉત્સવભાઈ નો વારો આવી ગયો છે ફાઇનલી.
બે બે હાથ રાખી દો બધા.
ઉત્સવભાઈ આપણે નાના છે બધાય ભારુડામાં, તો એનો વારો આવી ગયો છે.
જોજો છો તો બધા.
અને એક આપણે છે યુવરાજ.
હાલો રેડી.
અહીંયા છેલ્લો ફેર પૂરો થઈ ગયો છે. મહેન્દ્રભાઈ ને વિશાલભાઈ જવતલોમાં આવી ગયા છે બે ભાઈ. જો બે ભાઈ આવી ગયા છે જવતલોમાં.
ચાલો ફેમિલી, મહેન્દ્રભાઈનો ફાઇનલી વારો આવી ગયો છે.
ચાલો રેડી ભાઈ, હવે તમે બે ભાઈ છૂટો.
બધી કમ્પ્લીટ થઈ ગઈ છે રસમ અને હવે બાકી છે આપણે બેનું ગિફ્ટ દેશે અને કંસાર બાકી છે ફેમિલી. તો એવી રીતની રસમ હોય આપણે. જો ફેમિલી, કંસારની રસમ થઈ ગઈ છે શરૂ, મસ્ત મજાની.
હા હા
ઉર્મિલાબેનનું નાનું એવું મોઢું થઈ ગયું છે.
હાથ ધોઈ નાખો.
બેહી ગઈ પાછી ઊભી થઈ ગઈ.
હા પકડો બેન, શ્રદ્ધાબેન હાથ રખાવો, થાળી હાથ રાખો રૂમાલ હાથ હાથ રાખો, મોટા સામું લઈ દેજો થોડું. બસ, હા હવે બરોબર. હાલો મૂકો.
ફેમિલી, આપણે ઉત્સવભાઈ તન્વિષાબેન બે ભારું ફંક્શનમાં ભળ્યા નથી, આવી ગયા તન્વિષાબેન. આપણે તો ગિફ્ટ દઈ દીધી છે, મસ્ત મજાની સેવ ઉર્મિલાબેનની પણ દીધી બે ભારું. એ ત્રણ વાગ્યા છે ને આપણે જમવાનો વારો આવી ગયો છે. મસ્ત મજાનું જમવાનું છે, આપણે એટલા જ બાકી છીએ હવે. સો તો ફેમિલી, દીકરી છે ને એ પારકા ઘરનું પંખીડું કહેવાય અને પાંખું આવે ને ઉડી જાય નથી કહેતા. તો ફેમિલી, ઘણી પણ રસમ બાકી હતી હજી, પછી કે માથું ઓળવાની, પછી વિદાયની, પણ આપણે ન લઈ શક્યા. આપણે દીકરી વળાવતા હોઈએ એટલે ન લઈ શકીએ ફેમિલી. અને બાકી ફેમિલી છે ને બાકીની રસમ તો બધી છે ને લઈ શક્યા. અને દીકરો પરણાવી તો વહુ ઘરે આવે, દીકરી પરણાવી તો આંગણું ખાલી થઈ જાય ફેમિલી. બાકી બે બહેનોને વળાવ્યું, આપણે કંઈ વિડીયોમાં લીધું નથી અને ચાંદ પરણીને વહી ગઈ છે. હવે ફેમિલી બધું ઘરનું કામ હોય એ પતાવી દઈએ, પછી ભેંસું ભેંસું દોઈ લઈએ. દી હાથમી ગયો છે હવે અને આંગણું ખાલી થઈ ગયું. પછી આપણે વિડીયો નથી લીધો અને કાંઈ ગમતું નથી આપણને. તો ફેમિલી પછી હવે આપણે છે ને આણું કેદી રાખશું, આણું તેડવા જઈશું તેથી જરૂર પાછા વ્લોગ બનાવશું. અને આ વ્લોગ તો છે ને આપણે ફેમિલી, આ વ્લોગ છે કન્યાદાન દીધો ત્યાં સુધીનો છે. પછીના કાલમાં હજી ઘણી રસમ બાકી છે, એ વ્લોગ હજી આવશે જ તે એમનો. કન્યાદાન પછીનો પણ ઘણી રસમ આપણે લીધેલી છે વિડીયામાં, ગિફ્ટની ને ઘણી રસમ લીધેલી છે. તો ફેમિલી જોવાનું ભૂલતા નહીં કાલમાં પણ વ્લોગ. અને આપણે દાંડિયા રસનો વ્લોગ છે ને એ નિરાતે એડિટ કરીને જ મેકશું. બાકી હમણાં ફેમિલી વ્લોગ આવે એ તો તમને ખબર જ હશે. તો ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.